Akashvani Ahmedabad Vadodara. પ્રાદેશિક સમાચાર મિતલ પટેલ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. કેન્દ્રીય ગૃહમંત્રી amit shahએ જણાવ્યું કે સરકારે વડનગરને ભારત અને વિશ્વના નકશા પર સ્થાન આપ્યું છે. કેન્દ્રીય ગૃહમંત્રીએ વડનગરમાં 400 કરોડ રૂપિયાથી વધુના વિવિધ વિકાસ પ્રોજેક્ટ્સનું ઉદ્ઘાટન કર્યું. કેન્દ્ર સરકારે કેન્દ્રીય કર્મચારીઓ માટે આઠમા પગારપંચની રચનાને મંજૂરી આપી. પગારપંચની ભલામણો 2026થી લાગુ થશે. gujarat જાહેર સેવા આયોગ દ્વારા પ્રાથમિક કસોટીની આન્સર કી જાહેર થયા બાદ રજૂ થતા વાંધાઓ હવે ઓનલાઇન સ્વીકારવામાં આવશે. અને રાજ્યમાં લઘુત્તમ તાપમાનમાં 2થી 3 ડિગ્રી સેલ્સિયસનો વધારો થતાં ઠંડીથી આંશિક રાહત મળશે. સમાચાર વિગતવાર. કેન્દ્રીય ગૃહમંત્રી amit shahએ જણાવ્યું હતું કે વડનગર હિન્દુ, બૌદ્ધ અને જૈન એમ ત્રણ ધર્મોનું મહત્વપૂર્ણ કેન્દ્ર રહ્યું છે. આજે વડનગરમાં 400 કરોડ રૂપિયાથી વધુના વિવિધ વિકાસ પ્રોજેક્ટના ઉદ્ઘાટન પ્રસંગે બોલતા શ્રી શાહે જણાવ્યું, આજે અમે વડનગરને ભારત અને વિશ્વના નકશા પર સ્થાન આપી રહ્યા છે. તેમણે પ્રધાનમંત્રી narendra modiના વતન શહેરને ઇતિહાસ અને પરંપરાઓની ભૂમિ ગણાવી હતી. શ્રી શાહે 298 કરોડ રૂપિયાના ખર્ચે નિર્મિત પુરાતત્વીય અનુભવાત્મક સંગ્રહાલયનું ઉદ્ઘાટન કર્યું. આ સંગ્રહાલય વડનગરના 2500 વર્ષથી વધુના સાંસ્કૃતિક વારસાને પ્રદર્શિત કરે છે.
संग्रहालय भवन, उत्खनन स्थल, इसके अंदर 2500 साल से पुरानी वडनगर की यात्रा को जीवंत करने का काम संग्रहालय बनाने वालों ने किया है। ये म्यूजियम न केवल वडनगर के पुरातन होने का बोध देता है, वडनगर के हर समय समयांतर में संस्कृति, व्यापार, नगर रचना, शिक्षा और शासन के भी कई सारे कंट्रीब्यूशन को, योगदान को उजागर करता है।
આ અગાઉ ગૃહમંત્રીએ મ્યુઝિકલ મ્યુઝિયમની પ્રગતિની સમીક્ષા કરી અને પ્રધાનમંત્રી મોદીની જીવનયાત્રાને દર્શાવતી એક ફિલ્મનું અનાવરણ કર્યું. તેમણે 72 કરોડ રૂપિયાના ખર્ચે નવીનીકરણ કરાયેલા પ્રોજેક્ટ પ્રેરણા સંકુલનું પણ ઉદ્ઘાટન કર્યું. આ શાળામાં પ્રધાનમંત્રીએ પોતાનું પ્રાથમિક શિક્ષણ મેળવ્યું હતું. 33 કરોડથી વધુના ખર્ચે બનેલ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સના ઉદ્ઘાટન દરમિયાન શ્રી શાહે જણાવ્યું, હવે વડનગરના રમતવીરો પણ 2026 ઓલિમ્પિકમાં ભારતનું પ્રતિનિધિત્વ કરશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વડનગરના પ્રાચીન ઇતિહાસને જાળવવા માટે સરકારે કરેલા વિકાસ કાર્યોની માહિતી આપી હતી.
ભારતીય પુરાતત્વ વિભાગે 2016થી 22 દરમિયાન અહીં વડનગરમાં ઉત્ખનન કાર્ય કરીને બૌદ્ધ મઠના અવશેષો સહિત 2500 વર્ષની અમૂલ્ય સંપદા શોધી કાઢી છે. આજે લોકાર્પિત થયેલા ચાર માળના મ્યુઝિયમમાં આવી 5000થી વધુ પુરાતત્વ કલાકૃતિઓ જોવા મળશે.
ઐતિહાસિક શર્મિષ્ઠા તળાવનું પણ નવીનીકરણ કરવામાં આવ્યું છે. વડનગરમાં મોડર્ન અર્બન ફેસિલિટીઝ સાથે મકાનોને, શેરીઓને હેરિટેજ ટચ આપવા અને વડનગરમાં ટ્રાફિક વ્યવસ્થાપન, બ્યુટિફિકેશન અને આગવી ઓળખ માટે પણ 140 કરોડ રૂપિયા મંજૂર કર્યા છે.
આ કાર્યક્રમમાં કેન્દ્રીય મંત્રી ધર્મેન્દ્ર પ્રધાન, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ પણ ઉપસ્થિત રહ્યા હતા. શ્રી શાહે વડનગરના હાટકેશ્વર મંદિરમાં પૂજા અર્ચના કરી હતી. શ્રી શાહે મહેસાણા ગાંધીનગર હાઇવે પર ગણપત યુનિવર્સિટીના 18મા દીક્ષાંત સમારોહમાં હાજરી આપી હતી. તેઓ અમદાવાદ ઇન્ટરનેશનલ એરપોર્ટ પર Fast Track Immigration Trusted Traveller Programme FTI ટીટીપીનું ઉદ્ઘાટન કરશે. રાજ્યવ્યાપી માર્ગ સલામતી અભિયાન આજથી શરૂ કરાયું છે. કેન્દ્રીય ગૃહમંત્રી amit shahના હસ્તે તેમજ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં વડનગર ખાતે પરવાહ કેરની થીમ સાથે રાજ્યવ્યાપી માર્ગ સલામતી અભિયાન 2025 રજૂ કરાયું હતું. આજથી શરૂ થયેલું આ અભિયાન સતત 45 દિવસ એટલે કે 1 માર્ચ 2025 સુધી યોજાશે, જે અંતર્ગત રાજ્યમાં જિલ્લા તેમજ શહેર, તાલુકા અને ગ્રામ્ય કક્ષાએ વિવિધ માર્ગ સલામતી કાર્યક્રમનું આયોજન કરવામાં આવશે. રાજ્યમાં 7 લાખથી વધુ મુસાફરો જીએસઆરટીસી લાઇવ ટ્રેકિંગ મોબાઇલ એપ્લિકેશનનો ઉપયોગ કરી રહ્યા છે. રાજ્યની 8,000થી વધુ એસટી બસોમાં GSRTC live tracking mobile application મારફતે મુસાફરોને બસનું લાઇવ ટ્રેકિંગ કરવું વધુ સરળ બન્યું છે. આ એપ્લિકેશનમાં મુસાફરો બસ નંબર તથા પીએનઆર નંબરની મદદથી બસનું લાઇવ લોકેશન જોઈ શકે છે. ઉપરાંત બેસવા અને ઉતરવાની વિગતો ભરી તે રૂટ પર સંચાલિત તમામ બસોનું લાઇવ લોકેશન મેળવી શકે છે. કેન્દ્રીય મંત્રીમંડળે આજે આઠમા પગાર પંચની રચનાને મંજૂરી આપી દીધી છે, જે કેન્દ્ર સરકારના કર્મચારીઓના પગારમાં અને નિવૃત્ત કર્મચારીઓના પેન્શનમાં વધારાના મુદ્દે નિર્ણય લેશે. કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે જણાવ્યું હતું કે 1947થી સાત પગાર પંચની રચના થઈ છે. 2016માં સાતમા પગાર પંચની રચના થઈ હતી, જેની મુદત 2026માં પૂર્ણ થઈ હતી. અધિકારીઓના જણાવ્યા પ્રમાણે આ નિર્ણયથી કેન્દ્ર સરકારના 50 લાખ કર્મચારીઓને લાભ થશે, જેમાં સંરક્ષણ કર્મચારીઓનો સમાવેશ થાય છે. આ ઉપરાંત 65 લાખથી વધુ પેન્શન ધારકોને પણ તેનો લાભ થશે. કર્મચારી સંઘો અને સંગઠનો દ્વારા આઠમા પગાર પંચની રચનાની સતત માંગણી થઈ રહી હતી. છેલ્લે 1 જાન્યુઆરી 2016ના રોજ પગાર વધારો થયો હોવાથી આગામી પગાર વધારો 1 જાન્યુઆરી 2026થી થવાની સંભાવના છે. આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી વેબસાઇટ newsonair.gov.in/Gujarati અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો.
gujarat જાહેર સેવા આયોગ જીપીએસસી દ્વારા પ્રાથમિક કસોટી બાદ રજૂ થતા વાંધાઓને લઈ મહત્વનો નિર્ણય લેવાયો છે, જે અંતર્ગત પ્રાથમિક કસોટીની આન્સર કી જાહેર થયા બાદ ઉમેદવારો દ્વારા રજૂ કરાતા વાંધાઓ હવે ઓનલાઈન સ્વીકારવામાં આવશે. આ અંગે gujarat જાહેર સેવા આયોગના અધ્યક્ષ હસમુખ પટેલે વધુ માહિતી આપી હતી.
ઓબ્જેક્શન રજૂ કરનારે પ્રત્યેક પ્રશ્ન દીઠ 100 રૂપિયા ફી ભરવાની રહેશે. આવું કરવાનું કારણ એ છે કે ભૂતકાળની અંદર ફી ન હોવાના કારણે કેટલાક લોકો એકના એક પ્રશ્ન એકથી વધારે ઉમેદવારો પાસે ઓબ્જેક્શન મોકલાવતા હતા અને એના કારણે ખૂબ બધું ફિઝિકલ મટીરિયલ આપણે હેન્ડલ કરવાનું થતું હતું અને એનો અમલ આવતીકાલે પહેલી પરીક્ષા રાજ્ય વેરા નિરીક્ષકની ભરતીના જે વાંધા છે એ મેળવવાનું શરૂ કરવામાં આવશે અને એનો એક દિવસ ટેસ્ટિંગ બરાબર વ્યવસ્થિત રીતે ચાલશે તો હમણાં જે બાકીની પરીક્ષાઓ પૂરી થઈ છે એના વાંધા પણ આપણે ઓનલાઈન તરત જ શરૂ કરી દઈશું.
મહીસાગર જિલ્લાના લુણાવાડામાં સરકારી જમીનમાં થયેલા ગેરકાયદેસર દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. આ અંગે લુણાવાડાના પ્રાંત અધિકારી આનંદ પાટીલે વધુમાં માહિતી આપી હતી.
આજ आता રિવ્યુ સર્વે નંબર 110 અને સિટી સર્વે નંબર 5110, આ સરકારી પડતર જમીન છે અને એમનાથી અમે દબાણ આજ દૂર કરી રહ્યા છે. એમના ઘણા બધા સમયથી અમે નોટિસ આપી રહ્યા હતા. 3-4 મહિના પહેલા પણ એમના એકવાર નોટિસ આપેલા હતા અને અત્યારે ઉત્તરાયણ સુધી અમે રોકેલા હતા અને અત્યારે આ દબાણ દૂર કરવાની પ્રક્રિયા સવારથી શરૂ છે, સાંજ સુધી આજ ચાલશે.
દરમિયાન વલસાડ જિલ્લા પંચાયતની સામાન્ય સભામાં જિલ્લા પંચાયતની હસ્તકની જમીનમાં થયેલા ગેરકાયદેસર દબાણનો મુદ્દો ઉઠ્યો હતો, જે અંગે જિલ્લા વિકાસ અધિકારી ટૂંક સમયમાં દબાણ દૂર કરવાની ખાતરી આપી હતી. રાજ્યમાં છેલ્લા 24 કલાકમાં વધુ એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને અસરને કારણે ફરી એક વખત લઘુત્તમ તાપમાનમાં 2થી 3 ડિગ્રી સેલ્સિયસનો વધારો થવાની અને ઠંડીથી આંશિક રાહત મળવાની આગાહી હવામાન વિભાગે કરી છે. હવામાન વિભાગના ડાયરેક્ટર એ કે દાસના જણાવ્યા મુજબ આગામી 3 દિવસ ઠંડીથી આંશિક રાહત મળશે. આગામી 7 દિવસ રાજ્યનું વાતાવરણ શુષ્ક રહેવાની સંભાવના છે. છેલ્લા 24 કલાક દરમિયાન રાજ્યમાં સૌથી ઓછું લઘુત્તમ તાપમાન અમરેલીમાં નોંધાયું હતું. અમરેલીમાં સૌથી ઓછું 8.2 ડિગ્રી સેલ્સિયસ તાપમાન નોંધાયું. રાજકોટમાં 9.4 ડિગ્રી સેલ્સિયસ અને નલિયામાં 9.6 ડિગ્રી સેલ્સિયસ લઘુત્તમ તાપમાન નોંધાયું હતું. આ ઉપરાંત અમદાવાદમાં 4 ડિગ્રી સેલ્સિયસના ઘટાડા સાથે 12.2 ડિગ્રી સેલ્સિયસ લઘુત્તમ તાપમાન નોંધાયું હતું. કેન્દ્રશાસિત પ્રદેશ દમણમાં ઔદ્યોગિક મંડળના સહકારથી ચોથા પ્લાસ્ટિક એક્સપોનો આજથી પ્રારંભ થયો છે. દિલીપનગર ગ્રાઉન્ડમાં યોજાયેલ એક્સપોનું જિલ્લા કલેક્ટરે ઉદ્ઘાટન કર્યું હતું. આ એક્સપો 18 જાન્યુઆરી સુધી ચાલશે, જેમાં 100થી વધુ સ્ટોલ્સ ઊભા કરાયા છે. છોટાઉદેપુર જિલ્લાના પાવી જેતપુર તાલુકાના માખણિયા પર્વત ખાતે 10 દિવસીય એડવેન્ચર અને બેઝિક કોર્સની સાહસ તાલીમ શિબિરનું આયોજન કરાયું છે. જિલ્લા કલેક્ટરના અધ્યક્ષસ્થાને બાળકોમાં સાહસિક પ્રવૃત્તિઓ કેળવાય તે માટે રાયપુર, રોઝકુવા અને અછાલાના 36 બાળકો તેમજ 50 જેટલા યુવક યુવતીઓ માટે એડવેન્ચર અને બેઝિક કોર્સની શરૂઆત કરાઈ હતી.
બનાસકાંઠા જિલ્લામાં કરુણા અભિયાન હેઠળ 66 પશુ પક્ષીઓને સારવાર અપાઈ છે. બનાસકાંઠા જિલ્લામાં 3 એનિમલ એમ્બ્યુલન્સની મદદથી આ કામગીરી હાથ ધરાઈ હતી. અને જામનગર જિલ્લાના ધ્રોલ તાલુકાના લતીપર ગામ પાસે ગઈકાલે રાત્રે થયેલ અકસ્માતમાં 3 યુવાનોના મૃત્યુ નીપજ્યા છે અને 2ને ઈજા થઈ હતી. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. કેન્દ્રીય ગૃહમંત્રી amit shahએ જણાવ્યું કે સરકારે વડનગરને ભારત અને વિશ્વના નકશા પર સ્થાન આપ્યું છે. કેન્દ્રીય ગૃહમંત્રીએ વડનગરમાં 400 કરોડ રૂપિયાથી વધુના વિવિધ વિકાસ પ્રોજેક્ટનું ઉદ્ઘાટન કર્યું. કેન્દ્ર સરકારે કેન્દ્રીય કર્મચારીઓ માટે આઠમા પગાર પંચની રચનાને મંજૂરી આપી. ગુજરાત જાહેર સેવા આયોગ દ્વારા પ્રાથમિક કસોટીની આન્સર કી જાહેર થયા બાદ રજૂ થતા વાંધાઓ હવે ઓનલાઈન સ્વીકારવામાં આવશે. અને રાજ્યમાં લઘુત્તમ તાપમાનમાં 2થી 3 ડિગ્રી સેલ્સિયસનો વધારો થતાં ઠંડીથી આંશિક રાહત મળશે. આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.